સિની સંસ્થા દ્વારા ખેરોજ ખાતે પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ યોજાઈ. સિની સંસ્થા દ્વારા એચડીએફસી પ્રોજેક્ટ હેઠળ દાંતા તાલુકાના હડાદ વિસ્તારના પિસ્તાળીસ ગામોમાં પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન આપવા માટે ગ્રામ્ય કક્ષાએ કમ્યુનિટી રિસોર્સ પર્સન તૈયાર કરવામાં આવ્યા છે. તેમની ક્ષમતા વર્ધન માટેની તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સિની સંસ્થાના ફિલ્ડ કોઓર્ડિનેટર શ્રી જલાભાઈ રથવી અને પરેશભાઈ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું કે ગ્રામ્ય કક્ષાએ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે ખેતીની જમીનની ફળદ્રુપતા સુધારવા માટે વર્મી કમ્પોસ્ટ ખાતર, જૈવિક દવા અને બાયોગેસમાંથી નીકળતી સ્લરીનો ખેતીમાં ઉપયોગ કરવો. આ ઉપરાંત ખરીફ ચોમાસું પાકોનું વાવેતર જેવા કે શાકભાજીના પાકો, કઠોળના પાકો, ફળઝાડના પાકો અને નેટ હાઉસ નર્સરીમાં રોપાઓ તૈયાર કરવા વગેરેનો બહોળા પ્રમાણમાં ઉછેર કરી ખેડૂતોની આવકમાં વૃદ્ધિ થાય તે માટે ગ્રામીણ ખેડૂતોને સહાયરૂપ બની સીઆરપીએ કામ કરવાનો અભિગમ અપનાવી ખેડૂતોની જાગૃતિ વધારવા માટે અનુરોધ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સિની સંસ્થાના સ્ટાફ મિત્ર તથા પંદર ગામના કમ્યુનિટી રિસોર્સ પર્સન હાજર રહ્યા હતા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.